એટલું કેતા નહીં. એ જીતુ જીતુ, બરોબર, બેસ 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 બેસ. હે, એટલે આ શું? આ ચો ભાગ્યો
આજ ભાગી ગયો છે અને પાટો બોધ્યો છે.
તો? પણ આ તને કશું વીતતું નહીં? હે,
ના, આજ તો આ ભાગ્યો છે, એ તો એમને એમ છે. મને ખબર હતી તમારી જેવા વાણી શેખડા માણસો હરી કરી છે, એટલે તમને ઉલ્લુ બનાવવા આ હાથે પાટો બોધ્યો છે.
તો સાંભળ જીત્યા, આ મને છે ને તાર છોકરા વિશે ફરિયાદ કરવી છે.
હા, શું કર્યું પાછું મારા છોકરાએ?
આ મારું બેટું સડ એટ્યું વેટ્યું અને મને ગધેડો ગધેડો કરે છે.
નોનું છે એટલે બોલે, એને બીજા પ્રાણીઓ વિશેની કોઈ માહિતી નહીં ને, જેવા કે હોઠિયો, ભૂંડ, પાળો, આખલો, ઊંટડો, પછી પેલું શું કહેવાય શાહુડી, એ શું એના વિશે હું એને માહિતી આપી દઈશ ને એટલે હવે ગધેડો એકલો નહીં કે, એ પણ કહેશે.
મજા જીત્યા, હું તો કંટાળી ગયો છું યાર.
હા, ચમ
આ મારું હારું બહેરું અવર થાય કે લાવો પાંચસો રૂપિયા, લાવો પાંચસો રૂપિયા, લાવો પાંચસો રૂપિયા. અહીં તો કઈ પૈસાનો ઝાડ પાકે છે.
અલા, પણ તમારે પૂછવું જોઈએ, એક પતિ તરીકે તમારી ફરજ છે કે આ તું આટલા બધા પૈસા લઈ દઉં છું એનું કરું છું હું?
નહીં પૂછવા જેવું,
અરે પૂછવું જોઈએ પૈસા, પણ ચમ?
એટલે નહીં પૂછવા જેવું. ચમ શું હું આપું છું જ પણ.
જુઓ, તમે છે ને આ ટાળા પરનો આવો ગપ્પો મારવાનું મેલી અને કંઈક પ્રવૃત્તિ કરો જેનાથી તમારું મગજ અને તમારું શરીર તંદુરસ્ત રહે.
હા હા, એટલે હે ના ના, પ્રવૃત્તિની બધું ફોક ફોક કર્યા કે તમે શું પ્રવૃત્તિ કરો છો કોને?
એટલે હા, એમ તમે અમને નવરી બજાર સમજો છો?
હા,
પ્રવૃત્તિ એટલે મારા પાસે પ્રવૃત્તિનો ખજાનો છે. જુઓ, આ મારી પ્રવૃત્તિમાં હું કરું છું પેઇન્ટિંગ, એટલે કે ચિત્ર.
હમ પેન્ટિંગ.